નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે કેન્દ્રના ધોરણે રાજ્ય સરકારે પણ તેમના સરકારી કર્મચારીઓ તથા પેન્શનરોને દિવાળીની ભેટ આપી છે. નવ લાખ જેટલા સરકારી કર્મચારીઓ, પેન્શનરને મુખ્યમંત્રી દ્વારા દિવાળીની ભેટ તરીકે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. છઠ્ઠા પગાર પંચવાળા કર્મચારીઓને પાંચ ટકા અને સાતમા પગાર પંચવાળા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કરવામાં આવી રહ્યો છે. જુલાઈ સપ્ટેમ્બર સુધીનો જે તફાવત છે તે એક સાથે ચૂકવવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી રહી છે. વિગતવાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ એક જુલાઈ બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીના આ કર્મયોગી હિતકારી નિર્ણય અંતર્ગત સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ મોંઘવારી ભથ્થાની ત્રણ મહિનાની એટલે કે એક જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની તફાવતની રકમ એક હપ્તામાં ચૂકવવામાં આવશે, જેથી કર્મચારીઓ તથા પેન્શનરોને મોટો ફાયદો જોવા મળશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ બ્યાસી લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. એટલું જ નહીં, રાજ્ય સરકાર આ એરિયર્સ પેટે કુલ મળીને રૂપિયા ચારસો ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની કર્મચારીઓને ચૂકવણી કરશે તથા વધારાના વાર્ષિક રૂપિયા એક હજાર નવસો ને બત્રીસ પોઈન્ટ બાણું કરોડની ચૂકવણી પગાર ભથ્થા પેન્શન પેટે કરાશે. મુખ્યમંત્રીશ્રીએ કરેલા આ કર્મચારી હિતકારી નિર્ણયના અમલ માટે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની સૂચનાઓ પણ આપી દીધી. તો ટૂંકમાં લાંબા સમયથી જે ગુજરાત સરકારના કર્મચારીઓ રાહ જોઈ રહ્યા હતા, તેમને આશા પણ હતી કે ગુજરાત સરકાર પણ દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે અને તેમની આશાઓ આખરે ફળી છે. ગુજરાત સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આ એક મોટો નિર્ણય લઈને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ખુશ કર્યા છે અને દિવાળી પહેલાં તેમને ભેટ આપી છે. તેમને ત્રણ મહિનાનું જે બાકી રહેતું એરિયર્સ છે તે પણ એકસાથે ચૂકવવામાં આવવાથી તેમના પગારમાં પણ મોટો વધારો જોવા મળશે. ધન્યવાદ.